અમદાવાદના મણિનગર વિસ્તારમાં વૃદ્ધના ગળામાંથી ચેઇન સ્નેચિંગ કર્યા બાદ ફરાર થયેલા આરોપી મોહમ્મદ ફીઝન ઉર્ફે પંગાને મણિનગર પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે ઝડપી પાડ્યો છે. આરોપી જુહાપુરાનો રહેવાસી છે અને તેના મિત્ર શાહિદ ઉર્ફે દાઉદ સાથે મળીને પોતાના શોખ પૂરા કરવા ચેઇન સ્નેચિંગ કરતો હતો. ઉલ્લેખનીય છે કે બંને આરોપીઓ ખાસ સિનિયર સિટીઝનને ટાર્ગેટ કરતા હતા અને પકડમાં ના આવે તે માટે નંબર પ્લેટ વગરનો બાઇક ઉપયોગ કરતા હતા. તો પકડાયેલા આરોપી મોહમ્મદ ફીઝન અગાઉ પણ ચેઇન સ્નેચિંગના ચાર અને ચોરીના બે ગુનામાં પકડાઈ ચૂક્યો છે. ત્યારે પોલીસે આરોપીઓ સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
ગઈ તારીખ દસ સાત બે હજાર પચીસના રોજ મણિનગર પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર મુક્તિ મેદાનમાં શિવકૃપા સોસાયટીની અંદર રહેતા એક સિનિયર સિટીઝન બહેન દક્ષાબેન બ્રહ્મભટ્ટ, કે જેઓ પોતાનું એક્ટિવા ગાડી લઈ અને પોતાના પૌત્રની સાથે નાસ્તો લેવા માટે ગયા હતા. નાસ્તો લઈ અને તે પોતાના ઘર પાસે પહોંચતા બે અજાણ્યા ઈસમો એક્સેસ ગાડી લઈને આવ્યા અને તેમને ગળામાં પહેરેલા ચેનની ઉપર જોંટ મારી, ચેન સ્નેચિંગ કરી અને ત્યાંથી નાસી ગયા હતા. કેમેરાઓ ચેક કરતાં કરતાં જે એક્સેસના ચાલક છે કે જે નંબર પ્લેટ વગરનું એક્સેસ લઈને ફરતા હતા, એમાં એક સિમ્બોલના આધારે તેઓની શોધખોળ કરવામાં આવી અને તે લોકો જુહાપુરા વિસ્તારની અંદર સંકલિત નગરની અંદર રહેતા બે વ્યક્તિ મળી આવ્યા.